હાલ સમગ્ર રાજ્યમાં પર્યાવરણ જાળવણી અર્થે વડા ના એક સમગ્ર રાજ્યમાં પર્યાવરણ ની જાળવણી વન મહોત્સવ અંતર્ગત વૃક્ષારોપણ થઈ રહ્યું છે સાબરડેરી દ્વારા પણ પર્યાવરણની જાળવણી માટે વન વિભાગ પાસેથી પાંચ હેક્ટર જમીન શામળાજી પાસે આવેલ વેનપુરના જંગલમાં લીધી છે ત્યારે આજે પ્રથમ શામળાજી શેત કેન્દ્ર તેમજ સાબર ડેરી ના નિયામક મંડળના ડિરેક્ટર અને સ્ટાફ મિત્રો દ્વારા ડ્રોનમાં અલગ અલગ જાતના બિયારણ સાથે બનાવેલ સીટ બોલ દ્વારા ડુંગર ઉપર વૃક્ષારોપણ કરી નવતર પ્રયોગ હાથ ધર્યો છે ડ્રોન ટેકનોલોજીથી સીડ બોલ દ્વારા વૃક્ષારોપણ પદ્ધતિ આ વિસ્તારમાં પ્રથમ વખત અપનાવવામાં આવી છે સીડ બોલની બનાવટમાં છાણ અને માટીના બોલ બનાવી એમાં લીમડો સીતાફળ જેવા જંગલમાં ખાસ થતા હોય તેવા બીજ ભેળવી તૈયાર કરાયેલા સીડ બોલને ડ્રોનમાં ભરે ડ્રોન જંગલમાં ઊંચે ઉડાવી જંગલના અલગ અલગ ભાગોમાં સીડ બોલ ફેંકવામાં આવે છે વરસાદી ભેજના કારણે સીડબોલ દ્વારા વૃક્ષ ઉગશે અને સફળ વનીકરણ થશે આમ શામળાજીના જંગલોમાં પચીસ હજાર સીડ બોલનો ડ્રોન દ્વારા છૂટાછૂટ નાખી વાવેતર કરાયું છે ઉપસ્થિત સૌ મહાનુભાવો આ નવતર પ્રયોગ નાવ અભિનંદન પાઠવ્યા છે સરકાર શ્રી તરફથી પોચેક્ટર પોચેક્ટર જમીન અમને સાબરડીને ફાળવી હતી એ પોચેક્ટર જમીનમાં ઝોન દ્વારા આજે પચીસ હજાર રોપા એના પ્રયોગ નવતર પ્રયોગ તરીકે આજે સાબરડીના માધ્યમથી જંગલમાં ઉપયોગ કર્યો છે અને જે નવતર પ્રયોગ કરી આ વનને વધારે રાષ્ટ્રીય પર્યાવરણ તરીકે જે આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન છે કે ભાઈ પર્યાવરણની સાચવણી કરવી જતન કરવું વૃક્ષો રોપવા એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો પણ અભિગમ છે તો બંને જે નેતાઓના અભિગમને સમર્થ કરવા માટે સાબર આજે સામ્રાજ્ય વિસ્તારમાં પહેલ કરી છે અને એની શરૂઆત કરી છે અને પચીસ હજાર બી તૈયાર કરી અને એનો આજે ડ્રોન મારફતે જંગલની અંદર વાવણી કરીશું એ વખતથી આપણા મંત્રીશ્રી ભીખુશીભાઈ ઉપસ્થિત છે ધારાસભ્ય શ્રી પીસી સી બરંગા સાહેબ ઉપસ્થિત છે નિયામક મંડળના સભ્યો પ્રતિનિધિ છે અને મારા સાબરડીના કર્મચારીઓ પણ આમાં ભાગ લીધો છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવકારું છું આજના પ્રસંગે આપ સૌ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામની અંદર જે આપણું યોગદાન રહ્યું છે એમને પણ અભિનંદન આપું છું અસ્તુ ભારત રોજ સાબર ડેરી દ્વારા આયોજિત શામળિયા ભગવાનના સાનિધ્યમાં એટલે કે શામળાજી મંદિરની બાજુમાં ફોરેસ્ટ ખાતા દ્વારા પચીસ હેક્ટરની અંદર વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે જેની અંદર સાબરડેરીએ પાંચ હેક્ટરમાં વાવેતર કરવાનું લક્ષ્યાંક નક્કી કર્યો છે અને એના અનુસંધાનમાં આજે સાબર દ્વારા આ કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે જેની અંદર ફેડરેશનના ચેરમેન અને સાબરડીના ડેરીના ચેરમેન આદરણીય શામળભાઈ આ વિસ્તારના ધારાસભ્ય આદરણીય પીસી સી બાંડા સાહેબ એમ જ વાઇસ ચેરમેનશ્રીઓ પૂર્વ સંગઠન પ્રમુખ અરવલ્લી જિલ્લાના રણવીરસિંહ ડાભી સાહેબ એમડી સાહેબ અને સાબરડેરીના સૌ કર્મચારી મિત્રો ન્યાય મંડળના સૌ સદસ્યશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને એમના હસ્તે આજે આ રોપાઓનું આ ડુંગરની અંદર કરવામાં આવ્યું પરંતુ આ જે અભિગમ છે એ સરકારશ્રીએ વૃક્ષો ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે અને એના એના એનું કારણ એ છે કે દિવસે ને દિવસે આ પૃથ્વી ઉપર પ્રદૂષણ ખૂબ વધી રહ્યું છે કાર્બન ડાયોક્સાઇડ ખૂબ જ વધી રહ્યો છે ત્યારે જો વધારે વધારે જંગલ ઊભા કરવામાં આવે વૃક્ષો વધારે વધારે વાવવામાં આવે તો વૃક્ષો દિવસે કાર્બન ડાયોક્સાઇડ ખાય છે અને રાત્રે ઓક્સિજન છોડે છે એટલે માનવ જીવન માટે પણ આ ખૂબ જરૂરી છે ઓક્સિજનની અને એના માટે આજે આ કાર્યક્રમ અહીં યોજાઈ રહ્યો છે ખાસ કરીને સાબર ડેરીના શ્રી નિયામક મંડળ અને કર્મચારીઓને પણ આ તબક્કે હું રાજ્ય સરકારના મંત્રી તરીકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ સારું કાર્ય આ થઈ રહ્યું છે અસ્તુ આજે સાબર ડેરી દ્વારા એક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે એમાં ડ્રોન દ્વારા રોપાઓ કેવી રીતે જંગલની અંદર રોપી શકાય અને દૂર દૂર પહોંચી શકે અને ડુંગર ઉપર પણ જઈને આ રોપા રોપાય એ પ્રમાણેનો એક નવતર પ્રયોગ સાબર ડેરી દ્વારા અને જંગલ વિસ્તારના તમામે તમામ આ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે ત્યારે અહીંયા સૌ ઉપસ્થિત અહીંયા મારા વિસ્તારના અહીંયા તમામે તમામ જે અધિકારીઓ છે અહીંયા મંત્રીશ્રી ઉપસ્થિત છે ચેરમેન ઉપસ્થિત છે રણશ્રી ડાબી સાહેબ તમામે તમામ અહીંયા આ નવતર પ્રયોગમાં ઉપસ્થિત રહી આ જંગલ કેવી રીતે જંગલમાં કેવી રીતે વધારો જાડોનો થાય એ પ્રમાણેની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે આ એક નવતર પ્રયોગની અંદર આ ગુજરાતની અંદર સક્સેસ જાય અને દરેક જિલ્લાઓની અંદર આ એક પ્રયોગ થાય એ માટેના આ પ્રયત્નો છે અને સાબર ડેરીને અભિનંદન આપું અને જંગલ ખાતાના જે અધિકારીઓને અભિનંદન આપું કે નવતર પ્રયોગ આ એક આ વિસ્તારની અંદર મારા વિસ્તારની અંદર શામળિયા ભગવાનની જે સાનિધ્ય ધરતી છે એમાં આ થઈ રહ્યો છે ત્યારે આખા ગુજરાતમાં અને આખા રાજ્યમાં થાય એ પ્રમાણે આ માનની છે મંત્રી સાહેબ પણ આપણને વાત કરી છે અને અહીંયા આ પ્રયોગ આ વિસ્તારના અને છેક હવાથી આ જંગલ વિસ્તારમાં થાય એ એ રીતે પ્રયત્ન થાય એ માટેના આ તમામ સાબરડી દ્વારા કરવામાં આવશે એવી આ તબક્કે અભિનંદન પાઠવું છું જયદીપ ભાટિયા નો રિપોર્ટ એસ નાઇન અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલા રહો S9 નાઇન સાથે